100% ઓરિજિનલની ગેરંટી આપતો ગુજરાતનો એકમાત્ર સેલ આપણા શહેર મોરબીમાં શરૂ થઈ ગયો છે. સેલ ફક્ત 7 માર્ચ ગુરુવાર સુધી જ રહેશે. શિવ હોલ, સ્કાય મોલની સામે, વિનાયક હોન્ડાની બાજુમાં, મોરબી. અહીં તમને મળશે T-શર્ટ 199થી શરૂ, શર્ટ 299થી શરૂ, જીન્સ અને Trousers 599થી શરૂ, Cargos 799થી શરૂ, બ્લેઝર, શેરવાની, કુર્તા પાયજામા 999 રૂપિયાથી શરૂ. તો લગ્નની ખરીદી કરવા આજે જ પહોંચી જાઓ. બ્રાન્ડેડ શૂઝ પર 30થી 80% છૂટ, એ પણ વિશાળ વેરાયટીમાં. બ્રાન્ડેડ 2 piece, 3 piece suit, શેરવાની, જોધપુરી, બ્લેઝર, શર્ટ, શોર્ટ્સ, ટ્રાઉઝર, capri અને બીજું પણ ઘણું બેસ્ટ રેટમાં મળી જશે. આ સેલમાંથી કોઈ પણ પ્રોડક્ટ ફર્સ્ટ કોપી અથવા ડુપ્લિકેટ સાબિત કરી બતાવે તો 10,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો છે ને 100% ઓરિજિનલની ખાતરી? સેલ ફક્ત 7 માર્ચ ગુરુવાર સુધી જ છે, તો આજે જ પરિવાર અને મિત્રોને લઈને પહોંચી જાઓ. અમે ઓનલાઈન પ્રોડક્ટ સેલ નથી કરતા, ફક્ત એક્ઝિબિશન પર જ ઉપલબ્ધ રહેશે. ટાઈમિંગ સવારે 10 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી. એડ્રેસ છે શિવ હોલ, સ્કાય મોલની સામે, વિનાયક હોન્ડાની બાજુમાં, સનાળા રોડ, મોરબી. વધુ માહિતી માટે 9375762876 પર સંપર્ક કરો. મહેરબાની કરીને કોઈ ઇન્ક્વાયરીના મેસેજ ના કરશો.